Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરના રોડ, રસ્તા અને પેવર બ્લોક સહિત પાણીની સુવિધા માટે કુલ 2 કરોડ 84 લાખના ખર્ચે વિવિધ વિકાસના કામો માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રંગ ઉપવન બાગ ખાતે પાણી સંપ અને ફાયર સ્ટેશન પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત કરાયું. આ સાથે 43 જેટલા વિકાસના કામોને ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ડભોઈને દર્ભાવતી બનાવવાના મક્કમ નિર્ધાર સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નગરના વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે, ત્યારે ડભોઈ નગરના 43 કામોને મંજૂરી મળી છે, જેમાં paver block, RCC road સહિતના વિકાસના કામોને લીલી ઝંડી અપાઈ છે. કુલ 2 કરોડ 43 લાખના ખર્ચે રોડ, રસ્તા, ફાયર સ્ટેશન ખાતે પેવર બ્લોકના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ રંગ ઉપવન બાગ ખાતે 35 લાખના ખર્ચે પાણીના સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તમામ વિકાસના કામોમાં ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નાના પંચ ચેરમેન વિશાલ શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત પાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા.
વરસાદી પાણીના નિકાલને એ વ્યવસ્થાઓ, આ બધું કરીને લગભગ 2.5 કરોડ રૂપિયાના આ 43 કામો પણ હાથ પર લેવામાં આવ્યો છે, જેનું ભૂમિપૂજન પણ આજરોજ કરવામાં આવ્યું છે. આમ કરીને 2 કરોડ 85 લાખ રૂપિયાના કામો આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એ કામો પૂર્ણ કરીને એનું લોકાર્પણ કરવામાં આવશે. હું આપના મારફત દર્ભાવતી નગરીના તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને જોઈ રહ્યા છો કે છેલ્લા 3 વર્ષમાં નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી વિકાસના અનેક કામો નગરમાં થયા છે. આગામી દિવસોમાં પણ અનેક ગ્રાન્ટો આવી રહી છે અને એના દ્વારા નગરપાલિકાના બીજા જે કંઈ કામો છે અને લોકોની જે અપેક્ષાઓ ભારતીય જનતા પક્ષ પર રાખેલી છે, તમામ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આવશે. ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, અને એને અનુરૂપ દર્ભાવતીના વિકાસના પગલો છે. આજે અહીંયા સરદારબાગ ખાતે 36 લાખના રૂપિયાના ખર્ચે પાણીના સંપનું આયોજન કરવામાં આવ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ નગરમાં 43